હા જીજાજી, તમે?
હા.
અરે, અહીંયા એકલા એકલા શું કરો છો? મારા બેનની વાટ જોવો છો કે શું?
ના.
તો પછી અહીંયા એકલા એકલા શું કરો છો? બીજું કોઈ આજુબાજુ દેખાતું નથી. સાચું બોલો, મારી બેન આવતી જ હશે. આવી રીતે ખોટું બોલી બોલીને, ખોટું બોલી બોલીને તમે જાન માંડવા સુધી પોગી ગઈ તોય અમને ખબર જ ન પડવા દીધી નહીં.
જાનને પાછી વાળવાની છે. મેં કહ્યું ને, રાહ તો હું જોઈ રહ્યો હતો, પણ તારી બેનની નહીં, તારી.
મારી શું કામ રાહ જોઈ રહ્યા હતા? કઈ કામ હતું? મારી બેનને કઈ સમાચાર આપવાના હતા? હવે તો તમારે આઝાદી છે ને, મંજૂરી મળી ગઈ છે, ફોન કરી દો, મળી લ્યો, ઘરે આવી જાઓ.
નિશા, તારી બેનને છે ને થોડોક ઈગોનો પ્રોબ્લેમ છે. એ બહુ દેખાવડી છે, રૂપાળી છે, સ્માર્ટ છે.
એ તો હોય જ ને.
પણ મને એની એ વસ્તુ નથી ગમતી. તો પછી મેં વિચાર કર્યો છે કે લગ્ન સુધી જો તારા મમ્મી પપ્પા માની જ ગયા છે, તો પછી થોડી મારી ડિમાન્ડ મૂકી જોઉં.
મારી બેનને ઈગો બતાવવો છે, તમારો એટીટ્યુડ બતાવવો છે, તમારું અભિમાન બતાવવું છે, એમ જ ને? તો બતાવો ને, એમાં શું થઈ ગયું? બંને સામ સામે ઈગો બતાવો, એટીટ્યુડ બતાવો. રહેવું છે તમારે બંનેને આખી જિંદગી સાથે ને?
તું સમજી નહીં. મેં તો પહેલી વાર તને તારા ઘરે જ જોઈ, પણ કેમ ખબર નહીં અચાનક મને તારું સપનું આવ્યું.
હા, તો આવે જ ને, એમાં શું? સાળીનું સપનું ના આવે? હું તમે ઘોડીએ ચડીને આવશો, તમને હું મીઠાઈને બદલે મીઠું ખવડાવીશ, દૂધપાકમાં મીઠું નાખીને ખવડાવીશ. ચાંદલો કરવા આવીશ તો તમારું નાક ખેંચીશ. તો પછી સપનું તો આવે જ ને જીજાજી.
એટલું જ નહીં, આ બધા મીઠાની સાથે સાથે સુહાગરાતમાં જે દૂધ પીવડાવવામાં આવે ને, એ પણ તું જ પીવડાવી રહી હતી.
અરે, શું મજાક કરો છો જીજાજી? આવી મજાક કરાય કઈ?
હું મજાક નથી કરી રહ્યો નિશા, હું તને એ જ વાત કહેવા માંગુ છું કે આઈ લવ you.
આ શું બોલો છો જીજાજી?
સાચે, જો તારા મમ્મી પપ્પાને હું તો ગમી જ ગયો છું, તો પછી તારી બેન સાથે લગ્ન કરાવે કે તારી સાથે, શું ફરક પડે? તારી બેનને રહેવા દે ને, મને તું ગમે છે તો હું તારી સાથે લગ્ન કરીશ.
માન્યું કે સાળી અને જીજાજી વચ્ચે મજાક હોય, પણ સાવ આવી પણ મજાક ના હોય હો જીજાજી.
આમ પણ મને છે ને રૂપાળી ને હોશિયાર છોકરી કરતા તારા જેવી શામળી ને આ તારા હેર એ બધું બહુ ગમે.
છટકી ગયું છે તમારું જીજાજી.
જીજાજી, તમને મગજ બગજ છે કે નહીં? આ મારી બેન સાથે તમારા લગ્ન નક્કી થઈ ગયા છે અને હવે મારી ઉપર લાઈન મારો છો?
તું જ આ લગ્ન કેન્સલ કરાવી શકે છે, એટલે મેં તારી મદદની જરૂર મને પડી. હું ડાયરેક્ટ વાત કરી શકતો હતો, પણ પહેલાં તને વાત કરી.
જો તમારે મારી બેન સાથે લગ્ન નહોતા જ કરવા તો પછી પેલા કહી દેવાય ને. ખોટે આ ઘર સુધી વાત પહોંચાડી દીધી. હવે તમે મારી બેનને એના મા બાપની નજરમાં ખોટી શું કામ પાડો છો?
પહેલાં એવો કોઈ વિચાર નહોતો, પણ તને જોયા પછી વિચાર બદલાઈ ગયો છે મારો. ફાઇનલી હું તારી સાથે લગ્ન કરીશ, એમાં જરાય આમ તેમ નહીં થાય.
કેવો નફ્ફટ માણસ છે. જુઓ, મારા બેનને ઠેસ પહોંચે ને એવું કોઈ કામ નહીં કરતા તમે.
મારા દિલને ઠેસ પહોંચે ને એવું તું કોઈ કામ ન કર. મને ઠેસ પહોંચશે ને તો બહુ અઘરું પડશે બેટા.
શું અઘરું પડશે?
જો તને મારા જેવો પ્રેમી મળી રહ્યો છે તો એને ઠુકરાવવો એ વસ્તુ ન કરાય તારે.
નથી જો તમારા આવો આશિક.
શરૂઆતમાં એવું લાગે. તારે કોઈ બોયફ્રેન્ડ છે?
મારે કોઈ બોયફ્રેન્ડ નથી અને મારા માટે છોકરો મારા મમ્મી પપ્પા જ ગોતશે, સમજ્યા?
મમ્મી પપ્પાએ તો મને પસંદ કર્યો જ છે ને, તો સમજી લેને આ મુહૂર્ત તારા માટે જ છે.
મારા માટે નહીં, મારી બેન માટે છે. જો મને પહેલેથી ખબર હોત ને કે તમારો સ્વભાવ આવો છે, એકને મૂકીને બીજાને પકડો, તો ક્યારેય મારી બેનની સગાઈ ન થવા દે તમારી સાથે. જુઓ, મારે કોઈ આ બાબતે વાત નથી કરવી તમારી સાથે, સમજ્યા?
કાંઈ નહીં, પેલી મુલાકાતમાં તો આટલું હોય, બીજી મુલાકાતમાં મારી સાથે હશે.
બેનનો ફોન હતો, કહેતા હતા તમારી રાધીએ છોકરો પસંદ કર્યો છે, તમે સગાઈ કરી નાખી છે, તો હવે લગ્ન લો જલ્દી, તારીખ નક્કી કરો.
હા, એ જ ચિંતા કરતો હતો હું. જો છોકરો સારો છે, પછી રાધીને ગમતું હતું એવું જ છે, ઠેકાણું સારું છે. પણ અંકિત એમ કહેતો હતો કે હું મારા દાદીને લઈને મળવા આવીશ, તો આવ્યો કેમ નહીં હજી?
હું એ જ વિચારું છું કે આપણને તો કઈ નહીં ગયા હતા, તો હજી કેમ એને બાને લઈને મળવા ન આવ્યા? સમાચારે કઈ નથી પછી તો.
ધ્યાનમાં નહીં આવ્યું હોય એવું તો નહીં બન્યું હોય ને?
એવું તો કેવી રીતે બને? છોકરી વાળાની હા હોય તો છોકરા વાળાને શું વાંધો હોય?
આમાં કઈ નક્કી નહીં, સમજે? કોકે ખોટી વળી કાન ભંભેરણી કરી હોય.
હું બધું સમજુ છું, સમાજની મને ખબર છે, પણ આપણો જમાઈ અને આપણી દીકરી એકબીજાને પ્રેમ કરતા હતા, એટલે તો આપણે એને સગાઈ કરી. તો પછી નથી કઈ ફોન, કઈ સમાચાર નથી. મને ચિંતા થોડીક વધતી જાય છે.
રાધીને મેં પૂછ્યું તું હમણાં, તો કે મારે કાંઈ હમણાં વાત નથી થઈ. બેયને વાત તો થતી હોય ને, તો આપણી દીકરી ઉપર એનો ફોન નથી આવ્યો.
કામમાં હશે, કંઈક બિઝી હશે, એટલે ફોન ન કર્યો હોય. જો આપણને એમ હતું કે આપણી દીકરી કઈ ખોટા વ્યક્તિમાં ન ફસાય, પણ એણે સારો વ્યક્તિ પસંદ કર્યો, પણ એના ઘરના કોઈ મળવા ન આવ્યા એટલે થોડીક ચિંતા તો થાય.
જો બધા બાપને એ ચિંતા હોય કે દીકરી મોટી થઈ છે તો લગ્ન થઈ જાય, અને આમ દુઃખ પણ થાય કે દીકરીને એવડી મોટી કરી અને આમ એકાએક આપણને મૂકીને વહી જશે, પછી આપણે એની માટે પરાયા થઈ જઈશું. પછી એ જ દીકરી આપણા ઘરમાં આવશે ને તો કહેશે આ તમારું ઘર, ઓલું મારું ઘર. આપણી માટે તો એ અજાણી જ થઈ ગઈ ને. આમ મને એક વાતનું દુઃખ છે અને એક વાતની ખુશી થશે કે નહીં, ઠેકાણું તો સારું મળી ગયું દીકરીને.
જો રાધે આવે ને એટલે એની સાથે વાત કરી લઈએ કે અંકિતના ઘરના સાથે વાત થઈ કે નહીં.
ભલે ને એ લોકો ન આવીએ કે તો આપણે એના ઘરે જઈ આવશું.
હા, એવું કંઈક કરશું. તમે પાછા છે ને બહુ ચિંતા ન કરતા હો.
ચિંતા તો થાય જ ને, દીકરીનો બાપ છું.
અહીં અહીં નિશાળી, ઊભી રે, ઊભી રે.
ફરી પાછો મારો રસ્તો રોક્યો ને? કેટલી વાર કીધું છે મારા રસ્તામાં નહીં આવવાનું.
શું વિચાર્યું તે?
શેનું?
આઈ લવ you. તે જવાબ ન આપ્યો.
મને નથી લાગતું કે આવા સવાલનો જવાબ મારે આપવો પડે.
જવાબની રાહ તો જોવી જ પડે ને. આ બધી વાત અટકેલી પડી છે. તું જવાબ આપે તો પછી હું તારા મમ્મી પપ્પાને કહી શકું ને. મને નિશા પસંદ છે, હું એની સાથે લગ્ન કરવા માંગુ છું.
તો શું મારા ઘરના લોકો માની જશે?
ગામમાં થોડી બધાને ખબર પડી છે.
ગામમાં ખબર ન હોય તો શું થઈ ગયું? ફેમિલીમાં કોઈને વાત જ ન કરી હોય. આખી ફેમિલીને ખબર છે કે મારી બેનના લગ્ન તમારી સાથે થવાના છે.
તું સમજવાની કોશિશ કર. આજે ખરેખર પાછું તારું સપનું મને આવ્યું હતું. રોજે રોજ હું તારા વિચારોમાં જ જીવું છું.
તમને તો મારી બેનના સપના આવવા જોવે, એના બદલે તમે મારા સપનામાં જીવો છો.
એના નથી આવતા તો હું શું કરું? હવે તું વિચાર કર કે તારા સપના મને શું કામ આવતા હશે? ક્યારેક તું મને હાથ પકડીને ગાર્ડનમાં લઈ જાય છે, ક્યારેક આપણે આકાશમાં ઉડતા હોઈએ, ક્યારેક લોંગ ડ્રાઈવ પર જઈએ, એવા બધા સપના આવે છે.
જુઓ જીજાજી, હું તમને શાંતિથી કહું છું, તમે આવી બધી ખોટી વાતો કરવાની રહેવા દો.
જુઓ, મારી બેનને આ વાતની ખબર નથી અને હજી મેં વાત કરી જ નથી, અને કરીશ ને તો.
અરે પણ કરી દે ને, કોણે ના પાડી છે?
શરમ જેવી જાત છે કે નહીં તમને? શું કરી દે?
અરે પ્રેમ કર્યો છે, કોઈ ગુનો નથી કર્યો. જો તારી બેન સાથે મને પ્રેમ થયો હતો, પણ એનો સ્વભાવ, એનો ઈગો કાંઈક ને કાંઈક મને ખૂંચતું હતું. પણ તારામાં બધી વસ્તુઓ પૂર્ણ છે.
મારી બેને તમારી સાથે કેટ કેટલા સપના જોયા છે એનો વિચાર કર્યો છે તમે? તમે બંને સાથે મળીને સપનાઓ જોયા છે, અત્યારે એ તમારા જ વિચારોમાં છે.
એ વિચારોમાંથી બહાર આવી જશે, થોડો સમય લાગશે.
એ બહાર નહીં આવે, એને આઘાત લાગશે.
આઘાત? શેનો આઘાત? તું સમજવાની કોશિશ કર, આપણા બંનેના પ્રેમને એ સમજી શકશે અને સ્વીકારી પણ લેશે.
એમ?
હા.
એક લાફા ભેગીનો પાડી દઈશ ને તો ખબર પડશે તને. ચાલ નીકળ અહીંયાથી. મારું તને એક લાફો.
ના ના, સમજાઈ ગયું.
હવે હું જાઉં ને?
જાતીથી ક્યાંથી? પેલા મારી વાત સાંભળીને પછી જા. જવાની ના નથી, પણ એટલું સાંભળતી જા અને તૈયાર રહેજે કે તું જે મને ના પાડી રહી છો ને એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજે તું.
શું આવશે એનું પરિણામ? વધુમાં વધુ તમે મારી બેનને ના પાડી દેશો લગ્ન માટે.
આ તો બહુ નાની વાત થઈ, આનાથી પણ વધારે કરીશ.
શું કરશો?
તારું ડાચું બગાડી નાખીશ, તારા મોઢા ઉપર એસિડ ફેંકીશ. પછી હું જોઈશ તારા મા બાપ, તારી બેન તને ક્યાં પરણાવે છે. તારી બેનના મોઢા ઉપર પણ ફેંકીશ અને તારા મોઢા ઉપર પણ ફેંકીશ. બે બેનું આખી જિંદગી ઘરે રહેજો. જો તું મારી નહીં થાય તો કોઈની નહીં થાય.
મારી બેનને આવી ઇમોશનલ બ્લેકમેલ કરી છે ને, એટલે જ એ લગ્ન માટે રાજી થઈને.
તે ના પાડી છે ને એનો હું બદલો લઈશ. હજી કહું છું, હા પાડીને જા તો કાંઈ વાંધો નહીં આવે. પછી કહેતી નહીં મેં કીધું નહોતું.
એસિડ ફેંકવું છે? ફેંકી જો એસિડ. હું જોઉં છું કઈ રીતે તું એસિડ ફેંકે છે. બાકી લગ્ન માટે તો આજે હા નહીં પાડું અને કાલે હા નહીં પાડું. આજ સુધી મેં મારી બેનને વાત નથી કરી, પણ આજે તો હું કરીને જ રહીશ. આ તમારું સ્વરૂપ છે ને એ બધું સામે લાવીને રહીશ.
તો તો તું ગઈ, સાવ એટલે સાવ ગઈ. ચલ નીકળ. એકવાર સરખું મોઢું જોઈ લેજે અરીસામાં તારું.
હે ભગવાન, આ અંકિત ફોન રિસીવ નથી કરતો. બેન, તું અંકિત સાથે વાત કરતી હો ને તો હવે બંધ કરી દેજે. નિશા, જો આપણી બે બેન વચ્ચે રકઝક થઈ ને તે દિવસથી હું તને બોલાવતી નથી, તારું મોઢું પણ જોવા માંગતી નથી. એટલે હું જે કરતી હોઉં ને એ મને કરવા દે. તારે જે કરવું હોય ને એ કર, પણ અંકિત સાથે વાત કરવાનું બંધ કરી દેજે. તને ખબર નથી અંકિત છોકરો કેવો છે. કેવો છે એટલે નથી સારો એ છોકરો, તારા લાયક જ નથી. જો મારો હાથ ઉપડી જાય ને એ પેલા નીકળ અહીંયાથી. કહ્યું ને તને, તું અહીંથી નીકળ.
આજે એણે મારી સાથે શું કર્યું એ ખબર છે તને? શું કર્યું એણે તારી સાથે? શું કર્યું? રસ્તામાં મને મળ્યો હતો તો એણે એવું કીધું કે હું પહેલી વાર તારા ઘરે આવ્યો ને ત્યારે જ તું મને ગમી ગઈ હતી. મારે તારી સાથે લગ્ન કરવા છે, તારી બેન સાથે નહીં. નાટક કરે છે ને તું, મને ખબર છે. નાટક નથી કરતી બેન, તને ન ગમતું હોય ને તો હું અંકિત સાથે સગાઈ તોડી નાખીશ, લગ્ન જ નહીં કરું એની સાથે. સગાઈ તોડવાની વાત નથી, તારી સગાઈ થઈ ને ત્યારે બધાથી ખુશ હું હતી. હજી તમારું નક્કી પણ નહોતું થયું ત્યારથી હું એને જીજાજી કહેવા માંડી હતી. મને શું ખબર કે અંકિતની નજર આટલી ખરાબ છે. અને બેન, એણે એક વાર નહીં, આ બીજી વાર એણે મારી સાથે આવું કર્યું છે. હું સાચું કહું છું, મારી વાત ઉપર તું વિશ્વાસ કર. શું વિશ્વાસ કરું તારા વાત ઉપર? તારી પાસે કોઈ પ્રૂફ હોય તો મને આપ. હું શું પ્રૂફ લાવું, શું સાબિતી લાવું? એવું હોય તો અંકિતને બોલાવીને તું જ પૂછી લે ને. શું કર્યું છે એણે કે તું મને નથી કહી શકતી? મને એની સાથે લગ્ન કરવા માટે જબરજસ્તી કરે છે. ખા મમ્મીના સમ, મમ્મીના એકના નહીં, મમ્મી પપ્પા અને તારા બધાયના સમ હું ખાઉં છું. અંકિત તારા માટે સારો છોકરો નથી અને તારા લાયક પણ નથી બેન. બસ નિશા, તું જો મમ્મી પપ્પાના સમ ખાઈ શકતી હોય ને તો તું ખોટી ના હોય, એટલો તો મને વિશ્વાસ છે તારા ઉપર. તું મને બધી જ વાત કર કે શું બન્યું છે. જો તું મારી મોટી બેન છે, હું નથી ઈચ્છતી કે અંકિત સાથે લગ્ન કરીને તારું જીવન બરબાદ કર. મને એકવાર જોઈને એ મારામાં મોહી ગયો તો પછી તું લગ્ન કરે તો પછી બીજી છોકરીઓને કેમ એ ન મોહી જાય? મેં એને લગ્ન કરવાની ના પાડીને તો એણે મને ધમકી પણ આપી છે કે હું તારા મોઢા ઉપર એસિડ ફેંકી દઈશ, અને ખાલી મારા મોઢા ઉપર નહીં પણ તારા મોઢા ઉપર પણ એસિડ ફેંકી દઈશ એમ કીધું છે. એને શું લાગે છે કે એ એસિડ ફેંકશે? એસિડ તો હું એના મોઢા ઉપર ફેંકીશ. એને ખબર પડવી જોઈએ કે હું કોણ છું અને મારી બેન સાથે કર્યું એ કેટલું ખોટું છે. ચાલ નિશા.
અરે રાધા, નિશા, આવો આવો બેટા, કેમ છો? મજામાં?
હા, બસ મજામાં. અમારે તમારું એક કામ હતું એટલે અમે આવ્યા છીએ.
હા તો બોલો ને બેટા, શું કામ હતું?
તમારો લાડલો આવી ગયો છે, એને જ પૂછો ને.
શું થયું અંકિત?
કાંઈ નહીં, આ થોડો લગ્નમાં ફેરફાર થયો છે.
એટલે?
એ લોકોનું ડિસિઝન બદલાઈ ગયું છે છોકરીઓમાં. એ લોકોએ વિચાર કર્યો છે લગ્ન થશે મારા, પણ થવાના હતા એની સાથે નહીં, બીજી સાથે.
તને શરમ નથી આવતી? બે શરમ. આપણે કોની વાત ચાલી હતી? કોના માટેની વાત ચાલી હતી?
એ લોકોનો નિર્ણય છે, એ લોકોએ ડિસિઝન લીધું, તો અમે શું કામ આટલા ઉકળો છો?
કેમ અમે નક્કી કર્યું છે? સાચું નહીં બોલાય તારાથી? નક્કી કોણે કર્યું છે, અમે કે તે? આંટી, તમારા દીકરાએ મારી બેનને બ્લેકમેલ કરી છે. એનું કહેવાનું એવું છે કે એ મને પસંદ નથી કરતો અને મારી બેનને પસંદ કરે છે.
અત્યાર સુધી મેં મારી બેન ઉપર વિશ્વાસ નહોતો કર્યો. મને લાગતું હતું કે અંકિત સાચો છે. આજે મને ખબર પડી કે તારા જેવા નીચ માણસો કોઈ દી કોઈના ન થઈ શકે.
હવે તું સમજી ગઈ છે તો પછી આટલું બધું ક્યાં બોલવાની જરૂર છે? તારે રસ્તામાંથી હટી જવાય ને. મને એવું લાગે છે કે આપણે જીવનમાં આગળ ક્યારેય ખુશ નહીં રહી શકીએ, કારણ કે તારો ઈગો છે ને એ પ્રોબ્લેમ કરશે જ.
અને પછી એના જ ઘરની એની જ બેનને અહીંયા લાવીને તું ખુશ રહીશ? તું ખુશ નહીં રહી શકે.
કેમ નહીં રહી શકું?
એની બેનને ગુસ્સો ન હોય તારા પર?
એ તો માની ગઈ છે.
કોણે કીધું હું માની ગઈ છું? તમારા દીકરાએ મારી બેનને એવી ધમકી આપી છે કે જો તું લગ્ન નહીં કરે તો હું તારા મોઢા ઉપર એસિડ ફેંકીશ.
શું આ સાચું છે? તને મેં આવા સંસ્કાર આપ્યા છે? નફટ, નાલાયક, કપાતર. શું આ બધી છોકરીઓ કઈ રમકડા છે? આ નથી ગમતી, ઓલી ગમે છે, ઓલી નથી ગમતી, પેલી ગમે છે. કાલ સવારે ત્રીજી કોઈ ગમશે તો એની સાથે લગ્ન કરવા છે. આવું શીખવાડ્યું છે મેં તને?
બા, મારી એક ઉપર એસિડ ફેંકવાની ધમકી નથી આપી. એણે કીધું કે જો તું લગ્ન નહીં કરે તો બંને બહેનો ઉપર એસિડ ફેંકીશ.
એમ? એટલે હવે તું ક્રિમિનલ થઈ ગયો એમ ને?
તમારા દીકરાએ અત્યાર સુધી એવું કર્યું છે, છોકરીઓને ડરાવી છે, ધમકાવી છે, પણ હવે એને ખબર નથી કે ખોટા હાથમાં આવી ગયો છે. શેરની માથે પણ કોઈ સવા શેર હોય. તને ખબર નથી કે અમારી પાસે એક બોટલ છે, તેમાં પાણી નથી, એસિડ છે.
ધમકી મારે છે. તમે લોકો અહીંયા આવ્યા છો ને એ સારું નથી કર્યું.
હવે તું જોઈ લે કોનું મોઢું બગડે છે ને કોની જિંદગી બગડે છે.
રાધી, રાધી બેટા, હું તને ખાતરી આપું છું, હવે આવું નહીં કરે. રાધી બેટા, હવે અંકિત આવું નહીં કરે કોઈ દિવસ, બસ હું તને ખાતરી આપું છું. રેવા દે બેટા, મારા છોકરાને છોડી દે, રેવા દે બેટા.
ભાગીને જાઈશ કે ઊભો રહે.
અરે રેવા દે બેટા, મારા છોકરાને કોઈ બચાવો, બચાવો.
નહીં રાધી, રેવા દે, રેવા દે. હા, મારા મોઢા ઉપર શું નાખ્યું? આ મને બચાવી લ્યો, બચાવી લ્યો, મારા મોઢા ઉપર કંઈક નાખ્યું.
કાંઈ નહોતું, પાણી હતું. પણ હવે બીજી વાર કોઈના ચાળા કર્યા છે ને તો હવે પાણી નહીં હોય, એસિડ હશે. ખબર પડી કેવી તકલીફ થાય છે? તું માત્ર વિચારથી ડરી જતો હોય તો વિચાર કે અમારી ઉપર આવું થયું હોત તો શું થાત? આ વખતે તો પાણી હતું, પણ હવે બીજી વખત કોઈ પણ છોકરીને ફસાવવાનો વિચાર કર્યો છે ને તો સાચે જ એસિડ નાખી દઈશ. મારા બાપને દીકરીઓ બે નથી ને એવી રીતે ઈ જીવી લેશે, પણ તને તો નહીં જ છોડું, જો તું.